શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવીને વિદ્યાર્થીઓના વહાલા બહેન આજે વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા હતા. શાળાના આચાર્ય, બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ કાર્યનિષ્ઠ શિક્ષકને વિદાય આપવા માટે શાળાના મેદાનમાં ભેગા થયા હતા. નિવૃત્તિ લઈ રહેલા શિક્ષિકાની સેવાઓ યાદ કરીને બધા પ્રવચનો કરી રહ્યા હતા અને નિવૃત્તિ પછી જીવન માટે શુભેચ્છાઓ આપી રહ્યા હતા. પ્રવચનો પૂરા થયા એટલે શાળાના આચાર્ય તથા સૌ શિક્ષકોએ મળીને આ શિક્ષિકા બહેનને શાલ, શ્રીફળ અને સાકરનો પળો આપ્યો. કેટલાક શિક્ષકોએ એમના માટે ગિફ્ટ લાવ્યા હતા, એ ગિફ્ટ પણ આપવામાં આવી. સામે બેઠેલા વિદ્યાર્થીઓમાંથી એક છોકરી ઊભી થઈ અને શરમાતા શરમાતા બોલી, મારે પણ મારા તરફથી બહેનને કંઈક આપવું છે. આચાર્યએ એ છોકરીને આગળ બોલાવી અને કહ્યું, બેટા, તારે જે આપવું હોય તે આપ. છોકરીએ પોતાના દફતરમાંથી એક નાનું લંચ બોક્સ કાઢ્યું અને પોતાના વહાલા બહેનને આપ્યું. બધાને આશ્ચર્ય થયું કે આ છોકરી લંચ બોક્સમાં શું લાવી? શિક્ષિકાએ લંચ બોક્સ ખોલ્યું તો એમાં થોડી રોટલી અને ગોળ હતો. શિક્ષિકાએ છોકરીને પૂછ્યું, બેટા, તું મારા માટે રોટલી અને ગોળ કેમ લાવી? છોકરીએ આંખમાં આંસુ સાથે કહ્યું, બહેન, હવે તમે આ નિશાળ છોડીને દૂર દૂર તમારા ગામમાં જશો. તમને ભૂખ લાગે તો તમે શું ખાશો? એટલે હું તમારા માટે ખાવાનું લાવી છું. મારી મા તો મને નાની મૂકીને જ મરી ગઈ હતી. હું નિશાળમાં ભણવા માટે આવી અને મને મારી મરી ગયેલી મા તમારા રૂપે પાછી મળી. એક મા પોતાની દીકરીનું ધ્યાન રાખે એમ તમે પણ મને દીકરી સમજીને મારું ધ્યાન રાખ્યું છે, એટલે હવે મારી પણ ફરજ છે કે હું મારી માનું ધ્યાન રાખું. આજે માત્ર મારા શિક્ષિકા જ નહીં, મારી માની પણ વિદાય છે. હું ફરીથી મા વગરની થઈ જઈશ. નાની છોકરીની વાતો સાંભળીને બધાની આંખો ભીની થઈ ગઈ. એક બીજા શિક્ષિકા બહેને આ દીકરીને ઉપાડી લીધી અને કહ્યું, બેટા, હવે અમે તારી મા બનીને તારું ધ્યાન રાખીશું. મિત્રો, આ કોઈ વાર્તા નથી. ધારી પંથકના એક ગામની આ સત્ય ઘટના છે. આ શિક્ષિકાનું નામ છે હંસાબેન માઢક. મિત્રો, માત્ર કરવા ખાતર કામ કરવું અને દિલ દઈને કામ કરવું, આ બંને વચ્ચે બહુ મોટો તફાવત છે. આપણને સોંપાયેલા કામ નિષ્ઠાપૂર્વક કરીએ ત્યારે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કેટલાક લોકોની બહુ મોટી સેવા પણ થતી હોય છે અને એ સેવાની યોગ્ય નોંધ પણ લેવાતી હોય છે. આભાર.